સુરત સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં મલેરિયા, ડેન્ગ્યૂ, ઝાડા ઉલટીના દર્દીઓની સંખ્યા વધી.
સુરત સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં મલેરિયા, ડેન્ગ્યૂ, ઝાડા ઉલટીના દર્દીઓની સંખ્યા વધી. સુરત શહેરમાં વરસાદી મોસમ શરૂ થતાં જ શહેરની મુખ્ય હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યા નોંધપાત્ર રીતે વધી છે. ખાસ કરીને સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં મલેરિયા, ડેન્ગ્યૂ, ઝાડા અને ઉલટી જેવા રોગોના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોમાં આ બંને હોસ્પિટલોમાં દરરોજ મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. હોસ્પિટલના તબીબો અને આરોગ્ય અધિકારીઓએ જણાવ્યું કે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાવા અને ગંદકીને કારણે મચ્છરજન્ય રોગો ઝડપીથી ફેલાઈ રહ્યા છે. ખાસ કરી બાળકો અને વૃદ્ધોમાં મલેરિયા અને ડેન્ગ્યુના લક્ષણો વધુ જોવા મળી રહ્યા છે. હોસ્પિટલમાં દર્દીઓ માટે વધારાની બેડ અને દવાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં સફાઈ અભિયાન, ફોગિંગ અને મચ્છરનાશક દવાઓનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. તબીબો દ્વારા લોકો પાણી ઉકાળી પીવા, સ્વચ્છતા જાળવવા અને કોઈપણ રોગના લક્ષણો જણાય તો તરત સારવાર લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. શહેરના આરોગ્ય તંત્રે લોકોને જાગૃત રહેવા અને ઘરમાં તથા આસપાસ સફાઈ રાખવા સૂચના આપી છે. વરસાદી મોસમમાં આવા રોગોના કેસ વધતા આરોગ્ય વિભાગે પણ હોસ્પિટલોમાં સ્ટાફ અને સુવિધાઓ વધારી છે, જેથી દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે છે.